નમસ્કાર મિત્રો, તારીખ છે 11 જુલાઈ 2024ને વાર ગુરુવાર. આજે આપણે આ વિડીયોની અંદર જાણીશું કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો, વાગ્યા છે સવારના 6 અને 6 વાગ્યા પ્રમાણે આપણે સેટેલાઇટ મુજબ જોઈએ તો સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર હાલ તો આપને ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ આપણે સૌરાષ્ટ્રની વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રના ખાસ કરીને જે ભાવનગર લાગુ વિસ્તારોની અંદર એટલે કે મહુવા છે, તળાજા છે, ઉના છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે અને પોરબંદરના દરિયાકાંઠાની અંદર હાલ તો આપને જે ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે તેની હાલ તો સંભાવના આપને વહેલી સવારથી દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, જે વહેલી સવારે દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ જોવા મળવાનો છે તેની પણ વાત કરી લઈએ તો સુરત છે, તાપી છે, વલસાડ છે, નવસારી છે, ડાંગ છે અને દાદરા નગર હવેલી છે. આ તમામ વિસ્તારોની અંદર, આ તમામ જિલ્લાઓની અંદર વહેલી સવારથી જ આપણને ભારે વરસાદ જોવા મળી શકે છે અને ઓલ ઓવર સૌરાષ્ટ્રની અંદર વહેલી સવારે સામાન્ય વરસાદ રહે તેવી પૂરેપૂરી સંભાવના છે. ત્યારબાદ જે વડોદરા લાગુ વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદ આપણને વહેલી સવારથી જોવા મળી શકે છે. વડોદરા છે, ભરૂચ છે, નર્મદા છે અને છોટાઉદેપુર છે. આ તમામ વિસ્તારોની અંદર આપણને વહેલી સવારથી ભારેથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે કચ્છની વાત કરી લઈએ તો કચ્છના પણ અમુક ભાગોની અંદર હળવાથી મધ્યમ ઝાપટા વહેલી સવારથી આપણને જોવા મળી શકે છે. તેની વાત કરી લઈએ તો જે ગાંધીધામ લાગુ વિસ્તારો છે અને માંડવી છે અને નલિયાના અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ ઝાપટા આપણે વહેલી 6 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે અને આજે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ છીએ તેમ તેમ વરસાદની તીવ્રતામાં કેવો વધારો થાય છે તે જોવાનું રહ્યું છે. આપણે બપોરના 1 વાગ્યા પ્રમાણે જોઈએ તો 1 વાગ્યા પ્રમાણે કયા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ વરસી શકે તેની પણ વાત કરી લઈએ તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે વાગ્યા છે 1 અને 1 વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર હાલ તો ધોધમાર વરસાદ આપણને જોવા મળી શકે છે. એટલે કે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર પણ ભારે વરસાદ આપને બપોરના 1 વાગ્યા પ્રમાણે જોવા મળવાનો છે. તો ખાસ કરીને જે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની વાત કરી લઈએ તો જે દીવ છે, ગીર સોમનાથ છે, અમરેલી છે, ભાવનગર છે, બોટાદ છે, રાજકોટ છે, જુનાગઢ છે, પોરબંદર છે, દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, મોરબી છે અને સુરેન્દ્રનગર છે. આ તમામ જિલ્લાઓની અંદર આપને ભારેથી અતિભારે વરસાદ આજે બપોરના 1 વાગ્યા પ્રમાણે જોવા મળવાનો છે. એટલે કે તમામ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આપને બપોરના 1 વાગ્યે નોંધાય તેની હાલ પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. તો મિત્રો, કચ્છની વાત કરી લઈએ તો કચ્છના પણ તમામ વિસ્તારોની અંદર આપને ગાજવીજ સાથે ભારે વરસાદ 1 વાગ્યા પ્રમાણે જોવા મળવાનો છે. કાવડાના વિસ્તારો હોઈ શકે, ભુજના વિસ્તારો હોઈ શકે, રાપરના, ગાંધીધામ અને નલિયા અને માંડવી, આ તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપણને આજે નોંધાવાનો છે. તેની હાલ પૂરેપૂરી શક્યતા આપને દેખાઈ રહી. તમે જોઈ શકો છો સેટેલાઇટ મુજબ ગુજરાતના તમામ વિસ્તારો આ સિસ્ટમના કારણે આજે ભારે વરસાદ ગુજરાતની અંદર ખાબકી શકે છે. તો મિત્રો, હવે આપણે ઉત્તર ગુજરાતની વાત કરી લઈએ તો ઉત્તર ગુજરાતમાં જે બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે અને મહીસાગર છે, આ તમામ વિસ્તારોની અંદર જે અને ગાંધીનગરના વિસ્તારોની અંદર, આ તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ આપણને બપોરના 1 વાગ્યા પ્રમાણે જોવા મળવાનો છે. એટલે કે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ પડવાનો છે. ત્યારબાદ મિત્રો, મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો અમદાવાદ છે, ખેડા છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે અને નર્મદા છે. આ તમામ જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ આપણે આજે બપોરના 1 વાગ્યા પ્રમાણે નોંધાવાનો છે. અને દક્ષિણ ગુજરાતના જે ખાસ કરીને વલસાડની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપણને બપોરના 1 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. જે સુરત છે, તાપી છે, નર્મદા છે, નવસારી છે, ડાંગ છે અને વલસાડ છે અને દાદરા નગર હવેલી, આ તમામ વિસ્તારોની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ નોંધાવાનો છે. કારણ કે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ સક્રિય થતાં સૌરાષ્ટ્ર અને કચ્છ અને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને તમામ ગુજરાતના વિસ્તારોની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ આપણને આજે જોવા મળવાનો છે અને હાલ પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતની અંદર, ઓલ ઓવર ગુજરાતની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ આપણને જોવા મળી શકે છે. તમે અહીં જોઈ શકો છો કે ઓલ ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ 1 વાગ્યા પ્રમાણે આપણને દેખાઈ રહ્યો છે. તો મિત્રો, હવે સેટેલાઇટ મુજબ આગળ વધીએ તેમ વરસાદની તીવ્રતામાં કેવો વધારો થાય છે તે જોવાનું રહ્યું છે. અને આપણે 5 વાગ્યા પ્રમાણે જોઈએ તો 5 વાગ્યા પ્રમાણે પણ વરસાદનું જોર ખૂબ જ સારું રહેવાનું છે. ખાસ કરીને જે ભાવનગર લાગુ વિસ્તારો છે, ભાવનગર છે, બોટાદ છે, અમરેલી છે અને રાજકોટ છે, આ તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ જે બપોરના 5 વાગ્યા પ્રમાણે પણ જોવા મળવાનો છે. તો ફરીવાર એકવાર વાત કરી લઈએ, મોરબી છે, સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, બોટાદ છે, ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે અને દીવ છે, પોરબંદર છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે અને મોરબી છે. આ એટલે કે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ આપણને 5 વાગ્યા પ્રમાણે પણ જોવા મળવાનો છે. અને કચ્છની વાત કરી લઈએ તો કચ્છના જે ગાંધીધામ છે, રાપર છે, ભુજ છે અને કાવડા લાગુ વિસ્તારો છે, માંડવીના વિસ્તારો અને નલિયાના વિસ્તારો, આ કચ્છની અંદર પણ ઓલ ઓવર સારો વરસાદ 5 વાગ્યા પ્રમાણે રહેવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતની વાત કરી લઈએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ આપણને સારો વરસાદ આપણને આજે જોવા મળવાનો છે. બનાસકાંઠા હોઈ શકે, પાટણની અંદર પણ સાબરકાંઠા, મહેસાણા, ગાંધીધામ, અરવલ્લી, મહીસાગર અને દાહોદ, આ તમામ ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ નોંધાવાની હાલ પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના અમદાવાદ છે, ખેડા છે, પંચમહાલ છે, આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા છે, આ તમામ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ આપણને આજે જોવા મળવાનો છે. એટલે કે આજે દક્ષિણ ગુજરાત હોય કે ઉત્તર ગુજરાત હોય કે કચ્છ હોય કે સૌરાષ્ટ્ર હોય, તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ આપણને આજે જોવા મળવાનો છે. તો મિત્રો, હવે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર જે સુરત લાગુ વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદ જોવા મળશે. તાપી છે, નવસારી છે, ડાંગ છે અને વલસાડ છે. એટલે કે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ આપણે આજે નોંધાવાનો છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ છીએ તેમ તેમ વરસાદની તીવ્રતામાં આપણને કેવો વધારો થાય છે તે જોવાનું રહ્યું છે. તો મિત્રો, હવે આપણે જોઈએ છે જે વાગ્યા છે સાંજના 7 અને 7 વાગ્યા પ્રમાણે જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે આપણને વરસાદ જોવા મળી શકે છે. એટલે કે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો, દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારો, ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો અને કચ્છના અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર સુરત લાગુ વિસ્તારોની અંદર આપણે વરસાદ જોવા મળી શકે છે. સુરત છે, તાપી છે, આ બધા વિસ્તારોની અંદર આપણે ભારે વરસાદ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતની અમદાવાદ છે, ખેડા છે, વડોદરા છે, અને નર્મદા છે, આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લી આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે 7 વાગ્યા પ્રમાણે. અને સૌરાષ્ટ્રની વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રના જે બોટાદ લાગુ વિસ્તારો છે, સુરેન્દ્રનગર છે, રાજકોટના અમુક વિસ્તારો છે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આપણને 7 વાગ્યા પ્રમાણે પણ સારો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, કચ્છની અંદર જે રાપર અને ગાંધીધામના વિસ્તારો છે તેની અંદર પણ સારો વરસાદ રહેવાનો છે. તો મિત્રો, આજે દિવસ દરમિયાન ગુજરાતની અંદર સાર્વત્રિક